મને હંમેશા મારું આ સપનું અધૂરું જ રહ્યું કે મારી મમ્મી મારા જોડે રહે એમ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક વિક્રમભાઈનું ઠાકોરનું એક સપનું અધૂરું રહી ગયું છે. એ સપનું શું છે એ આપણે આ વિડીયોમાં તમને બતાવીશું.
સૌથી નાનો હું છું એટલે મને બહુ જ વધારે પ્રેમ કરતા હતા અને મારી ચિંતા બહુ કરતા હતા મારા મમ્મી. ને એકચ્યુઅલી હું ગામડે નથી રહેતો અત્યારે, ગાંધીનગર સિટીમાં કુડાસણ રહું છું ફ્લેટમાં. ઘણી વખત હું મમ્મીને કહું પણ ખરો કે મમ્મી, એકવાર તું આવતો ખરી મારા મારા ત્યાં રહેવા માટે. તો મમ્મી કે ના, મને ગામડામાં રહેલું છે એટલે મને ત્યાં ફ્લેટમાં રહેતા નહીં ફાવે. એ મને હંમેશા મારું આ સપનું અધૂરું જ રહ્યું કે મારી મમ્મી મારા જોડે રહે એમ. પણ સંજોગ એવા આવે કે અત્યારે જતા રહે મમ્મી. ને એમનો સ્વભાવ પણ મારા જેવો જ, મારો સ્વભાવ એમના જેવો. એટલા કોઈ કોઈ પણ ઘરે મહેમાન આવ્યું હોય ને, મને મળવા આવ્યું હોય અથવા તો ગમે તે મહેમાન આવ્યું અજાણ્યું હોય તો એ પહેલાં બેસાડીને આવો ભાઈ બેન, ચા પાણી કરાવે, જો જમવાનો ટાઈમ હોય તો જમાડે, પછી પૂછે ક્યાંથી તમે આવ્યા છો એમને કેમ આવ્યા છો. એટલો ભોળો સ્વભાવ એમનો હતો.
વિક્રમ ઠાકોર એમની ફેમિલીમાં બધાથી નાના હતા, એટલે એમની મમ્મી એમને વધારે લાડ કરતા હતા અને સારું પણ રાખતા હતા. તો મિત્રો, મા એ મા હોય છે અને માના તોલે બીજો કોઈ ના આવી શકે, એ બધાને આપણને ખબર છે. તો આ એમનું એક સપનું રહી ગયું અધૂરું. અને મિત્રો, બીજી વાત એ કે વિક્રમભાઈ ઠાકોરે ઘણા બધા મા બાપને લગતા મૂવીઓ કર્યા છે, જેમ કે મા બાપના આશીર્વાદ અવતાર ધરીને આવું છું, એવો ને એવો ખેડૂત એક રક્ષક, એ પણ મૂવી એમનો હિટ ગયા છે. આ બધા મૂવી એમના હિટ ગયા છે. અને અત્યારે પણ એક નવું મૂવી આવે છે હાલો ભેરું ગામડે, તો એ મૂવીનું શૂટિંગ ચાલુ છે. તો તમે એ વીડિયો તમે અમારો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની મમ્મી થોડાક સમય પહેલાં જ દેવલોક પામ્યા છે, તો ઘણા બધા સિંગરો ત્યાં આવ્યા હતા. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? આવી આવનારી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.